જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે જો વાગી ગયા સાડા નવ અને આપણે માતાજીના મઢે આવી ગયા અને સાંજનો ઉજાગરો હતો. આપણે રામા મંડળ રમવા ગયા હતા ને, તે સવારે પાંચ વાગે આવ્યા હતા, તે અત્યારે ઉઠીને હવે માતાજીના મઢે આવ્યો. એમના અમારા આજે ભાઈઓમાં છોકરાનું નામ પાડવાનું હતું ને, એ કરણ કહેતા હતા અમે, હૈદ ઉંમર થઈ ગઈ, પંદર સોળ વર્ષનો થઈ ગયો અને આજ નામ પાડ્યું. આપણે થોડાક લેટ થઈ ગયા, નકર એ પણ વિડીયો શૂટ કરે. નામ પાડ્યું ગોપાલભાઈ. તો જો માતાજીના મઢે હવે નિવેદન હારે હારે કરી નાખ્યું. ગૂગલ લખો જે કરે ને ભુવા જારીને હવે અમે જમવા ગયા પ્રસાદી લેવા. તો આપણે વિડીયો શૂટ કરી અને બધા અહીંયા કણે કામકાજ હોય અહીંયા કણે ગયા છે. અહીંયા પણ પાઠ પૂરો જો. હાલો, જય માતાજી. કાકા સાઈઝ લવે શું નાખ્યું સાઈઝ?
આ બરફ હલાવી દે જો,
સાઈઝમાં મીઠું નાખ્યું,
હે, ટાઢી સાઈઝ પીવા એમને.
બરફ નાખ્યો, હલાવી ઠંડી કરવાની.
જય માતાજી.
મીઠું નાખ્યું થોડુંક, સાઈઝ સારી કડક લાગે, સમજ્યા?
જીરા મસાલા.
જીરા મસાલા આ શાખે બેચરભાઈ. રામ રામ, જય માતાજી અજયભાઈ. રામ રામ, જય માતાજી વિશાલભાઈ. હા,
લાડવા ખાવા હોય તો તૈયાર હે અને માવો ખાવા હોય તો તૈયાર હે.
એમ
ગાંઠિયા આવશે, શાક ને ખીચડું આવશે.
બોલો. પર ઘડીક રહ્યો પેલા હે ને પ્રસાદીમાં આપણે લાડવા અને ગાંઠિયા. ક્યાં ગયા આપણે ગોપાલભાઈ?
ગોપાલભાઈ અંદર હતા, વિડીયો વિડીયો હાલો બતાવો બધે.
હા, જો આ છોકરાનું નામ પાડ્યું ગોપાલભાઈ. જય માતાજી. અમે કરણ કહીને બોલાવતા હતા, કલો કલો કરતા, પણ અત્યારે માતાજીએ નામ પાડ્યું ગોપાલ. હવે આપણે ગોપાલ કહીને બોલાવવાનું.
હા, ગોપાલ બોલો, મજા નહીં આવે.
હા, આ તારા મિત્રો આયા ને, એમને જમવા આયા પ્રસાદી લેવા. કાનાભાઈ પણ આવી ગયા.
બેઠા એનું લીધું થોડું. આ જો આજે ભાઈ થોડુંક.
દિલીપભાઈ પણ અહીંયા આવી ગયા છે પ્રસાદી લેવા.
દિલીપભાઈ ને વાહે હરાઈ થઈ, જોવી હોય તો વાહ ટોકે જોઈ લ્યો નિરખે.
ચાલુ થઈ ગયું પ્રસાદી લેવાનું. જણે જમી લીધો, બૈરા જમે છે અને નરસિંહ કાકા જમીને હવે પાણી પાણી પીને બેઠા છે. રામ રામ.
જમી લીધું, પ્રસાદી લઈ લીધી હવે ભાઈ પ્રસાદી.
એમ ઠંડી પીધી એમ ને, પણ નકર તો ગુફે હોય, પણ આજ તો ગીરવવાનું કાયદેસર જૂનવાડી, નકર તો બધે ગુફે જ હોય.
હો, ઠંડી પી લીધી ઘરે જઈને. આજ કાયદેસર નો જૂનવાણી રોટી પર. હા.
તો જો કીર્તન અને આમ જ મજા આવે જમવાની.
હા,
પેલા જે પ્રથામાં હતું ને મજા આવે એવી. હા, ચંદુભાઈ શું કે? જો આ છોકરાનું નામ પાડ્યું.
આનંદ કા કેવડા છોકરા.
દાંત કાઢે.
શું નામ પાડ્યું તો બોલો, મને નથી ખબર.
શું નામ પાડ્યું? શું નામ પાડ્યું?
મને ન ખબર.
હાલો,
એને નથી ખબર ને મને ખબર છે. પછી હા ધીર કાકા કઈક કે એને ખબર છે. શું નામ પાડ્યું એમ?
ગોપાલ.
નકર શું કહેતા હતા?
નકર સામો કેતા. સામો ને ઓલો કલો કલો કલો.
તો તમે રોન નંબરમાં
હા, ઊંઘમાં નથી પણ મને યાદ નથી.
કેમ ઊંઘમાં હો તમે? તમારા મોટા ભાઈ કઈ કે. જય માતાજી.
જય માતાજી.
જમી લીધું એમ?
બાકી
તો હાલો આપણે હારે જ બેસું જમવા. તમે પ્રસાદી લેવા બેહો?
ના, પ્રસાદી દેવા દેવો લેવા.
અહીં અમારા સુરેશભાઈ નું ઘર પડખે, આપણે જો જમીન પછી સોડા પીવા જવાનું છે. જય માતાજી.
હમ જય માતાજી.
જમવાનું બાકી છે
જમવાનું બાકી હવે રાખે બરોબર.
એવું હે? હાલો જમીન પછી તમારા ઘરે સોડા પીવી ઠંડી.
કાલે મારા ઘરે છે ને
કાકા તારું ઘર ટુકડું, મારું ઘર તો આખું છે.
પણ એને હું ક્યાં આવું છું પાછો?
હાલ હાલ અહીંયા હાલ. સાઈઝ જોઈને ધરાઈ જઈશ નહીં?
હે હા, સાસ પીવો એકવાર મોજ આવી જાય તમે જોવો.
સાઈઝ પી પીને ધરાઈ જઈશ.
ગામડાની સાહેબ હો બા.
એમ માખણ વાળી.
દેશી, હા દેશી, હા માખણના પીંડા તારે.
એ બળફડા છે કાકા.
હવે માખણ ના હે કાકા, હવે બરફના એવા ધોરાનું.
માખણ ના પીંડા હો, ઓરિજિનલ માખણ.
હા વાત સુધીર કાકા.
હા જો પણ આ જોઈ લ્યો.
હા બળફ જેવું લાગે કે તમારે.
હા,
યુટ્યુબર ફેરે આપણે જમવા બેસી ગયા છે. સુરેશભાઈ આપણો અવાજ થોડોક ઓછો નીકળશે કેમ કે સાંજે આપણે રામા મંડળ રમવા ગયા હતા તે માટે. જય માતાજી સુરેશભાઈ.
કાંઈ નહીં, હવે બરોબર જ છે. તું એટલું ગાયું જ નહીં.
એમ ને? હા રાજકોટથી જયંતિભાઈ પણ આવી ગયા છે પ્રસાદી લેવા માટે.
અરે હાથ પાડ્યો, ફોન કરવાનો હતો મને કોકને કીધું કીધું હાથ પાડો, જીત્યાને પૂછ્યું
શું છે આમ આમ કરો?
હાલો જમવા જો પ્રસાદ.
આપણી થાળી સુરેશભાઈ કીધું ઘડી ધ્યાન રાખજો. જય માતાજી. શું કાકા?
જય માતાજી, જય માતાજી.
હાલો સાહેબ. હર્ષી કાકા પ્રસાદી લઈ લીધી?
પ્રસાદી લઈ લીધી હો, કીધા બાકી હતા ને ફેરી દે ને.
હા મોહનભાઈ તમે પ્રસાદી લીધી? હમ અહીંયા જો મારા મોટા મોટા ભાઈ બેઠા અહીંયા. તમે
તમે
જય માતાજી. પ્રસાદી લેવા બેઠા. સાહેબ જોઈએ આ પણ યુટ્યુબર છે અને આ નનકા ભાઈ થી પણ મોટા ભાઈ મારાથી ખાલી યુટ્યુબર હે. કેમ બોલતા નહીં?
નામ ચડે એવું કાંઈ.
ખાતા વગર નો બોલ.
કેમ બોલ્યા નહીં નરસિંહ કાકા
હા નહીં, અમારે એ વાત વાતમાં હસવું આવે.
એમને?
હું વીડિયો વાળા ભેરા થાય એટલે કાંઈક નીકળે એકાદ.
હા હાલો, આપણી થારી અહીંયા પડી, જમવા મંડી. હવે
હવે
કેમ ઊભા રહી ગયા
હા, પવન આવ્યો જો ઉપાડ લીધા મને ઉપડવા માંડ્યા.
એમ? પણ હવે ફોલ્ટ થઈ ગયો ને, ખાડા નાકર ગાડી ચાલવા પીડા એમને એ તો પકડી લીધા ને કામ ઉડાડે નહીં.
હા,
જમીન બેઠા થાંભલા ચાલો ઊભા રહી જાઓ, તૈયારીમાં પવન આવે
જાયલા કાકા ઉભા રે ક્યાં દે ઉડાડી દે.
કે પાછા બેસી ગયા એમને. આ નરસિંહ કાકા થાંભલો ના મેકતા જો
એવી ક્યારેક ક્યારેક ધૂળી આવી જાય.
એમને એમને ઉડાડ દે
વેતોરિયો આમ શેઠે વેતોરિયો દેખાય ને
એમ ઉપાડે જો આટલા આટલા અધેર કરી નાખ્યા હતા નહીં.
એટલે
એ જાય મને ઉપાડે, મારા તો વજન નહીં એટલે મને તો ઉપાડીને માંડવા ઉપર નાખી દે. આ થાંભલા ધોતા દે ઊભા થઈને ભાગ્યા. ધીર કાકા પવન જેવો આવ્યો ને એટલે પણ પવન વધારે કે નહીં વરસાદ કરતા?
પવન હા વધારે.
અને અહીંયા પાકવાનું એ શું પાકે હે?
આમાં કઈ
હાલો ક્યારે જાવ માઇક લેવા? એમ જોતું હોય તાર લઈ જા, ચેક કરવા પછી લઈ જાય. બરોબર. તો અહીંયા વાસણ ઉટકવાનું હાલે છે, બૈરા વાસણ ઉટકે હવે જમી અહીંયા બધું બંધ. હવે તાવા આપણે મટે જવા માંડે. આમાં જો ગૂગલ લખો બની ગયો, ગૂગલ લખો. હે હે એમાં ખીચડું અને આમાં શાક.
તું ઘર લખો.
સારું, હા પ્રસાદી દઈ દેવી દઈ દો એમ. ખાઈ જાય જમશે ને ત્યારે દઈ દે, કઈ બગડે.
કાંઈ જમશે ત્યારે હાલશે, એમાં કામ આવી જાય.
હા માતાજીની પ્રસાદી લેવા. અહીંયા જો ઠામડા ઉટકવાનું હાલે. હા જમી લીધું?
એ જમીન બેઠા છો નિરાંતે વાહાર માંડવા ઉડે, માંડવા
બહાર એવો આવે. પેલા આમાં સકરિયા ખાધા ને હવે બહાર ખાય.
માંડવા ચાલવા પડે, માંડવા ઉડાડ્યા.
હે ધીર કાકા, પેલા આમાં શિવરાતે સકરિયા ખાધા ને હવે બહાર ખાવો.
હા, હવે લાડવા ખાતા.
ખાતા પણ લાડુ.
ઠંડુ લઈ આવું.
લેતો હોય ને હવે
ખોટું ખોટું કેમ લઈ આય?
ઠંડુ લેતો લેતો.
મેં તો કે ઠંડુ લઈ આવે.
એટલે ઠંડામાં પાણી આવે એવું કઈ નહીં, સોડા
હા, એ પૈસા લાવી દીધા, આપડા છોકરા લઈ આવશે ખાય ગા.
પાણી. અમે ઠંડાનું કીધું ને ભાઈ.
ઠંડુ કેને કહેવાય? પાણી ને પાણી કહેવાય. હું.
હાલો હાલો અહીંયા વેપારના ભાંગવા નદીએ જવું હે નાવા. હે આપણે નરસિંહ કાકાની વાડી આવી ગયા અને આંબાના સાંયે આજે હુવાનું એ પંખાની તો ઊની લૂ આવે છે ઘરે પતરાની. એટલે અત્યારે નરસિંહ કાકાની વાડીએ આપણે સ્પેશિયલ આંબાના સાંયે આરામ કરવા માટે આવ્યા છે, કેમ કે સાંજનો ઉજાગરો, સાંજે આપણે રામા મંડળ રમવા ગયા હતા તે માટે અવાજ પણ ઓછો આવશે, કેમ કે બે દિવસ આપણે ઉજાગરો હતો અને રામા મંડળ રમવા ગયા હતા તે માટે. તો હાલો આંબાના સાંયે સુઈ જઈ. જો ખાટલો પાથરી દીધો નરસિંહ કાકાએ, ઢારી દીધો. ઓમાં તો સા નાખી દીધા છે નરસિંહ કાકાએ, અને આ બધો કરો ખેડીને એમાં પણ જાહેર વાવવાની છે. તો હાલો ઘડીક આરામ કરી લઈએ આંબાના સાંયે. હું તો કેરિયું નથી, નકર કેરીનો વીડિયો બતાવે, પણ જે ઓલા કરા પીડા ને એના હિસાબે બધો ફાલ ખેરી નાખ્યો, એટલે કેરિયું છે નહીં, નકર તો કેરીયું ખાવાની મજા આવે અને તમને પણ વીડિયો બતાવે, પણ પણ તો એમના એક વીડિયો સારો બન્યો જ નથી કેરીયું. તો હાલો ઘડીક આરામ કરી લઈ, કારણ કે આજે વિકરો, અમે નનકા હતા ને ત્યારે બહુ વિકરાના પાન ખાતા હતા, એમાં ઢોરા ચારતા હતા.